હા, તલવારોના તોરણ બોધો, બંદૂકના મોડવા રોપો, એ આઢો મારો બાળકો વારો આઢો ને પૈણાવો.
એ જમીન વેચી વિવાહ કરો, પૈસાની પધારી કરો, આઢો મારો લાડકવાયો મને રે પૈણાવે.
હાય, ખરેખર આઢો એક વાત કહું, મને હરખ જ નહીં અમાતો.
એ એ મારે એવું છે.
આઢો, આ તમાર ડોશી કળ કરીને મને ખાવા દેતી નહીં.
હે કેમ?
અરે હાલ તાત્કાલિક ફોન કર્યો કે તમે હાલ લાલ ફૂમતાલજી ના એ જો અને મને કલ્લાના પૈસા હલવરાવો.
કઈને ફોન કર્યો હતો?
જોમેલી ઓવે.
જમેલી ટકા જમેલી નાટક કરી દેছি
અરે આટલું એ બધું જવા દો, તમે 50,000 રૂપિયા લાવજો.
કેમ એટલે 50,000?
1 કિલો ને કલ્લા કરાવવાના છે.
હવે હાટું તમને સાચી વાત કરું, અત્યારથી હું જોમેલી ના કીધે હેડ્યો ને તો આગળ જાતે હેરાન થયો અને જોમેલીનો ગુલામ થઈને ગયો, તમને કહું.
હા આઢો મારી વાત સાંભળો, એ બધો વટ રાખવા જાઓ ને તો હગું તૂટી જાહે.
હે એ વાત તો સાચી છે હાટું, પણ છે ને મારે ચીટી હેડવું પડે ઉવે, નકર પછી હેરાન જ થવું ઉવે.
અરે મારી વાત સાંભળો, આ તો મેં 50,000 માં પટાયું ને કે 1 કિલો ચોદીના ભાવ શું છે?
હે
70-80 હજાર રૂપિયા ભાવ છે.
એવું છે એમ?
ઓવે, પણ મેં 50 પટાયું છે. કીધું તમારા જૂના કલ્લા પડ્યા ને એ ભાજી અને મોય અંબો રહી ગયો.
ભૈયા હું એમ નહીં કહેતો, હવે મારા હાવને ના કરે હાલત કલ્લે કહીએ.
હું અલ્યા ભાઈ, એના કલ્લા જે જૂના પડ્યા હતા ને એ ભાજી મોય અંબોર છે ને તાણી 1 કિલો ના પૂરા થાય.
પણ
તમે પૈસા આલજો મને.
અને હું શું કહું છું, આપણે મારા હારોને કમાતા નહીં.
અલ્યા એ બધી વાતો કરશો ને કે મારા જોડે ટાઈમ નહીં. લાવજો પૈસા, હું હાડું હેડો.
પૈસા તમે એ વાત શું, પૈસા તો પાઈને જ રાખું છું હવે તો.
મારી વાત હોભળો, વિવાદ તો ખાલી વિવાદ કરવાના હોય, પણ મોરવાઈને કેટલી જફા મારી હોય છે તમને ખબર છે?
એ તો ખરું ખરું, તું દોડી છે મારા ઓલે ભાઈ, ઓછું નહીં દોડતો એ તો મને ખબર છે.
તાણી હોયથી હોય ને હોયથી હોય. અરે મારો આટું પહેણતો હોય ને તો રાત દાડો દોડવા માટે હું તૈયાર છું.
હે ખરું ખરું,
તાણે
એ 70,000 થી આર્યા એ કાઢી લીધું મને.
હા કાઢી લો ભાઈ, તું તાર તમે કોઈ ચિંતા કરશો નહીં, હવે બધી જવાબદારી મારી. અને બાકીની વાત મેં હરીભાઈ કરેલી છે પાછી દશમની.
હારું ગયા.
ઓ પાછા આઢો એક વાત કહું, તમારા જોડે પૈસા ને એટલે ગણવામાં તમે એક્સપર્ટ થઈ ગયા હો.
હે હે કરવા એટલે ઠેઠથી હોઉં છું.
વાત સાચી છે.
ઓય,
લ્યો આઢો, તું તાર તમે ખો પીવો જલસા કરો અને વિવાહની તૈયારી કરો. એટલે ગળા હું જાઉં છું જોમેલીને કલાક કરીને આવતો રહું.
પણ હું એમ નહીં કહેતો, કંકુતરી આવે છે એટલે કંકુતરી લઈને તો હાથથી
હા, કાની કંકુતરી લઈને જાઉં?
મારી વિવાની વિવાની
હા, એ તમને શરમ આવે છે ભલા આદમી?
કેમ?
અરે કંકુતરી મારા ઘેર તમારા હાલવા આવવું પડે. ઓ હોમાં પગલે આવીને હું કંકુતરી લઈ જાઉં અને અમે પાછો મોરવાઈ શું મોરવાઈ
અయ్યા ઓય ઓય, એ તો ખરો ખરો.
તાણે શું કીધું?
સારું હડો,
તું ના તમે ને હરીભાઈ બે જણા આવીને હાલી જજો પાછા. એટલે હું જઉં હો અને હાથવજો પાછા.
સારું. એ તો છે ને મુહૂર્ત ઘટાયું છે ને તે ખાસ બહાર નહીં નીકળતો.
હા, ના ના, બહાર નહીં નીકળવાનું અને દોડ વગરનું બોલતાય નહીં કોઈને, જીભ કાબુમાં રાખજો.
ઓય ના નહીં બોલતો, ઇતના બોલે ને.
તાણે બધું હાચવવું પડે.
હા શું સારું.
એટલે હું જઉં હો.
અయ్યા કે કઈ ડોમિલી કલ્લે પહેરવાની પહેરતા જાય.
લ્યા તો મેલ્યો. ઓહ, આ રમી જા. લાય લાય, સોના મનો જેડો લાય.
ચોકન હેડા બા.
મોહાણી એમ જાઉં છું.
બા આબુ મોહણીયમ.
સોના મનો ઘરની વાર આઈને કે થાપાય હમણાં.
ફૂમતા કાકા આયો હું.
આઈ ગયો ક્યાં કંકુજી?
ઓવે
તો છે
મોહણિયમ
કેમ મોણી એમ?
ઇકન કમ્પ્લીટ લાકડા તૈયાર કરીને આવ્યો છું, એના ઉપર તમારે ઊંઘવાનું છે. આમ પછી હું તમને હળગાય લ્યા
અલ્યા આવું શું બોલો યાર, લાજ નહીં આવતી?
તો તમને બોલતે આવડે છે તાણી, લાજ નહીં આવતી?
એ તો હું તો ઠેઠથી હાથાનો છૂટો છું ને મુઠાનો છૂટો છું.
ના ના, ઠેઠથી નહીં. તમે આ પૈસા જાનના તમારા જોડે આવ્યા છે ને તારના તમે મુઠાના છૂટા થઈ ગયા છો લ્યા.
એ તો પૈસા તો જીતતે
મારા આગળ પાવર ના કરો.
ના ના પાવો તો કર્યો.
હા ઓવે,
લાયા તમે કંકોત્રી? અહીંયા
શું ખોવાનું? હા, શું ખોવાનું છે તો?
કોણ નહીં કંકુતરી, કંકુતરી જો
હા, અરે કે શું છે? એ અલ્યા શું છે? કોકી નાખી મેલો કોક હમણાં હોય છે. ચી ફતેન્દર ચી જોમેલી.
એ જોવાનું, બીજું કોઈ જોવાનું નહીં. એ
તમે જે નામ કીધું તું એનું નામ મેં વૈકલ લખવરાયું છે.
એક ભૂલ કરી છે જોરદાર.
કેમ, શું ભૂલ કરી છે?
એ મારો ફોટો જોમેલીનો ફોટો લગાવવાનો તો લાજ કાઢેલો.
અલ્યા પણ લાજ ગાઢેલો ફોટો લગાવવાનું ચો આવે છે?
કેમ?
લાજ ગાઢેલી હોય એટલે મોઢું તો દેખાય ના.
એ તો હવે મર્યાદા તો રાખવી પડે ને તાણી.
તો તાન જોઈ લો, કંકુતરી જોઈ લો.
તો બરોબર જ છે, બધું મિલ દેજો તમે.
હે?
અરે મારા છે, મને મારા લગનની કંકોત્રી માર ના જોવાય.
અલ્યા તમે ની જો તમારો બાજુ છે કંકુતરી તાણ?
ના જોવાય, ના જોવાય.
હે? આ તો ભૂમતા કાકા, હું તો જોઈને જ લાવ્યો છું અને કંકુતરી કમ્પ્લીટ છે. મને ઓનો ટવકો બહુ ગમે છે.
સંભળાવજો.
ટવકો તો જોવો.
નહીં જોવો મારે, નહીં જોવું મારે,
અલ્યા વાંચાય ટવકો તો વાંચાય લે. આટલું બધું ના શરમાવાનું હોય?
મને નહીં જોવો. તમે સંભળાવો.
ફૂમતા કાકા જો શબ્દો સાંભળજો હો.
હે હે,
આકડાના તોરણ ઝૂલતા રહે, લગનમાં ફટકા ઉડતા રહે, ફૂમતારજી કાયમ પહેરતા રહે, તેતરોબા મારા હસતા રહે, તો મારા વાલા ફતેન્દરના લગનમાં દોડતા દોડતા આવજો હો કે હરીબા અને ગોડો.
આકડાના તોરણ આકડાના ના આવે યાર, આ સોપાલમનું આવે.
અલ્યા તમે ટવકો જોવો ને યાર.
અને આ ફટકા ચોકણ ઉડે છે, ફટકા ઉડતા રે
એટલે નહીં ગમતી કંકુતરી?
તો પણ એમ નહીં યાર.
અલ્યા નાહી જો ફાડીને હળગાઈ મેલો લ્યો તાણી વાત કરો તે.
એ લગનની કંકુતરી
અલ્યા હવારના ઉઠ્યા છે, વહેલા ઉઠો એની ઘડી બજાર પહોંચી અને આ કંકુતરીનું કામ કર્યું છે મેં. બીજું કોઈ કામ કરવા આવ્યું હોય કણ?
મને ખબર છે, તો તમે જ્યાં તા હરિયો કરી છે, પણ જો હવે રાખો હેડો. અને શું કરવું છે મીટિંગનું હવે?
શેની મીટિંગ?
બધાને કહેવું પડશે કે ભાઈ કંકુતરી છપાઈ ગઈ છે ને બધા પોતપોતાની હગાવાલે હાલી દેજો એમ.
અરે ના ના, કોઈ મીટિંગ કરવાની જરૂર નહીં હવે. ફૂમતા કાકા, અને રહી વાત હગાવાલાની, તમારા હગાવાલા કંકુતરી આલવાની છે અને મારા હગાવાલા કંકુતરી આલવાની છે, બીજે ચોય કંકુતરી આલવાની નહીં.
તો મારા રૂમ તારો બા આવશે તાર.
અલ્યા ફૂમતા કાકા મીટિંગ રાખશે તો ફેરથી ઝઘડાના મૂળ થાય અને પૈણા વગર રહો તમે લ્યા.
એ તો પણ જવાબદારી તમારી પછી બધી.
સારું, મારી જવાબદારી ભાઈ.
હા એમ
જે જે જગ્યાએ કંકુતરી આલવાની છે ને એ બધી જગ્યાએ આપણે બે જણા ફરશે મારું બાઈક લઈને.
એમ કરો હાડો.
લાવ આ કંકુતરીના પૈસા આલજો મને હેડો.
પણ કેટલા?
5000.
એટલે 5000 રૂપિયા તો
ચમ 5000 રૂપિયા છે એટલે? હે હે ફૂમતા કાકા, સવાલ ચમ આવો કર્યો તમે?
હાલ શું હે, એ તો ખાલી મજાક કરી.
હે આલ્યા હોમાં 5200 રૂપિયા થયા. આ પેટ્રોલના પૈસા મેં તો ગણ્યા નહીં.
હવે તું રૂપિયા વાળો ઓછો નહીં લે ને પકડ. હું વાંચી લઉં ભાઈ.
તમારે પહેરવાનું છે. લ્યો કંકુતરી પકડો. ફૂમતા કાકા એક કામ કરો, લ્યો પેલા છે ને મોગીના મંદિરે મેલતા હો. જો હેડો, ઈકણથી શરૂઆત કરા આપણે. ચી ગીત ગોસો લે?
પોક મેળવી પડે ને.
એટલે ચી રીતનો માણસ છે આજુ કોઈ સમજાતું જ નહીં લ્યા. અલે હટ આવજો.
અલ્યા પણ હામાં બેહો કી ચોક પડશો તો.
એ તો જવા દો ને તાણી, તો શું ખબર છે, લાડાની એન્ટ્રી તો પડવી જોવે ને.
મફુજી, એ મફુજી, એ બહાર આવજો.
શું છે વળી બાસ્કુજી?
આ વાઘુજી લારી ચોકન પડી છે, મારે જોવા છે.
ઓ ઘણા દાડે તમે લારી આજે યાર.
એટલે મફુજી વંડામ રોડો નીચો ને એવું બધું પડ્યું છે ને, તે ભરી ભરીને બહાર નાખ્યા આવું કી.
એવું છે?
ઓવે.
ખેતરમાં પડી છે.
હારું હેડો, ખેતરમાંથી હું લેતા આવું.
પણ ઉભા રહો, 2000 રૂપિયા ભાડું થાય લારીનું.
શું? ઓ અત્યારે આખા વાહમાં લારી મફત ફરે છે અને મારા જોડેથી 2000 રૂપિયા ભાડું લેવું તમારે.
એટલે આખા વાહના એક બીજાને કોમમાં આવે છે, તમે શું કોમમાં આવો છો?
અરે અમે શું કોમો ના આયા વાહને કહેજો.
એવું છે?
ઓવે.
તો ભૂમતા આકાન ચેમ કોમમાં ના આયા તમે?
એને શું કોમો ના આયા અમે કહેજો.
20,000 નહીં લીધા?
એ તો લીધા છે.
તો તમારું ઘર હતું, ચો પાલટી પલોટ હતો?
વાત સાચી, પણ વિવાહ તો કોઈ મફત ના કરવાની મારા ઓગણે.
હતો. નસીબદાર હોય ને એના ઘેર વિવાહ થતા હોય, એના ઘેર મંડપ રોપાતો હોય, એનો લાભ ના ઉઠાવાય તમારે. કોહડો આગવી સીઝન હોરી લીધી 20,000 રૂપિયાની, તમારે તો રાયડો પાચી ગયો કે?
હા એટલે તમે લારીનું ભાડું લેવો એમ ને?
ભાડું તો થાય જ કે નવાઈ જ નહીં કે.
હારું કશો વાંધો નહીં, 2000 રૂપિયા ભાડું હાલે, બીજું શું?
હા એમ ભાડું રોકડું લાવો હડો.
એ તો હું મારા લારીનું કોમ પટી જાય એટલે ભાડું લારી બે બે આલી જાય તમારે ઘેર.
તો પછી ફૂમતા આકાના વિવાહ પટી જોત, ફૂમતો આકો પૈણી રોત તો તમને શાંતિથી પૈસા ના આલો. તમે પેલા કેમ ગણી લીધા?
એ તો અડધા જ લીધા છે, બધા ચો લીધા છે?
તો 1000 રૂપિયા આલતા તો.
એટલે હાલ હંગત નહીં લાયો.
એવું છે?
ઓવે.
આ તો હમણાં આ લીધો મોડા હેડો.
હારું હો.
હો, અને વાત કહું, કોઈ શીખવા મળ્યું તમને?
હા તારે એમાં શું શીખવાનું હોય?
લોઢું લોઢામ કાપે એટલામાં સમજી જાજો.
હા હા એરું શીખવા મળ્યું.
હા એમ.
અલ્યા બલ્લુ, એ બલ્લુ, એ બલ્લુ,
શું છે?
ઓહો, અલ્યા ભાઈ કંકુતરી આલવા આયા છે.
કંકુતરી હાલવા આવ્યા છે?
ઓવે,
ઉપેર આવો.
તું નેચે નહીં આવી?
ઓહો, કંકુતરી તમે હાલવા આવ્યા છો, હું હાલવા નહીં આવ્યો.
અલ્યા આકી ભાઈ, અમારે ઘણી બધી જગ્યાએ જવાનું છે હજી તો.
અરે આવો તો ખરા.
પણ આ વાટાન કંકુતરી નથી હાલવાની યાર, શકન છો યાર, લગનમાં મજા ના આવે.
લ્યા ડાબડી મુઢા, કંકુતરી તો બધાને આલવી પડે, ખબર નહીં પડતી?
પણ યાર હું એમ નહીં કહેતો, આ વાની ઉંમર કેટલી થઈ તો હજુ હગું નહીં થતું યાર, ભમરાડો છે એક નંબરનો.
થાહે થાહે, એનું હગું થાહે. આખા ગામની ચિંતા તમે શું કરવા કરો છો? તમારે તો હમું હાથ ગયણું આવશે લ્યા.
વાત કરો છો અમારે.
એ તમે ઉપેર આવો ને.
અલ્યા ઉપર આવવાની જગ્યાએ તું ભાઈ નેચે આવીને ઓય મુહૂર્ત ઘટાયેલું છે. આ સીડીએમ સરતા સરતા જો પડી જાય તો વાગશે નહીં યાર.
એવું છે એમ?
તો તાન
એટલે તમારે મારું ઘર નહીં જોવું એમ નહીં?
અલ્યા ઘણા દાડા પડ્યા છે ઘર જોવાના તો.
સારું, આવું ઉભા રહો.
યાર, કંકુતરી નથી હાલવાની યાર ઓને.
ઘર બતાવું છે ઓને વળી. અલ્યા પણ તમે શું વાંધો છે? તમારે તો હોમું હાથ ગયડું આવશે.
હારું હડો.
લાવજો હેડજો ફટોફટ.
ચમ શેની ઉતાવળ છે તને?
અરે ઉતાવળ તો હોય કે વિવાહ એવા છે એટલે
ચમ વિવાહ એવા?
કશું નહીં, લાચારી આ ફૂમતો કાપે એટલે મને લાચારી હોય થોડી.
એ વાત સાચી છે. 80 વર્ષનો ડોહો પહેરતો હોય તો આ 35 વર્ષનો જવાન છોકરો ના સાચી રે બાપડો.
ફૂમતા કાકા, તમે જે મને કંકુતરી આલો છો ને એ કંકુતરી મેં માથે ચડાવી, પણ હું લગ્નમાં નહીં આવીકું.
હે કેમ?
અરે તમારા વિવાહનો ઢોલ વાગતો હોય તો પછી મારો પગ હને ઉપડે,
એવું ના હોય.
એટલે લાચારી આવે છે મને. અરે બા હેડો ચા પીવા.
હા બલ્લુ, ચા પીવા નહીં આબુ, અમારે મોડું થાય છે. હજી આખા ગામમાં ફરવાનું છે અમારે.
અરે ની વાર્તા, હેડો ને તમે.
ના ના
અહીંયા નહીં આબુ તારા અહીંયા ચા પીવા યાર. બૈરું બૈરું છે ની. હવે તું હાથે ઠોઠણ કરે એના કરતા અમે નીકળી જા
એવું છે એમ?
ચાણી પછી.
અરે તમે બેહતા હોય ને કણ તો હું લઈને આવું ચા.
અરે નહીં યાર, તું યાર બધા ડખા કરે હાથે જાન.
બલ્લુ, તે કીધું એટલે આવી ગયું બધું.
આવી ગયું.
ઓવો વાન તો બોલતે નહીં આવડતું, તને ખબર તો છે.
ઓવે ઓવે, કશો વાંધો નહીં, સમય છે તમારો.
હવે જાન યાર, વાત કરે છે.
ઉડો.
બધા નાવા જવાબ આલવા હોય ને, હા તો હેડો નીકળો હોય લ્યો, કંકુતરી હાલીને આખા ગામમાં ફરી વળજો. લ્યો
એ મારે ના ફરાય એકલા.
તો ફૂમતા આખા સતે બોલ બોલ કરો તાણી.
એ તો હવે જીભ જેવી છે એવી છે.
પકડો
જો જો
ફૂમતા કાકા, આ જેઠાલાલ નું ઘર તો વાસેલું છે.
હે અહીંયા એ તો બરોબર છે હરીભાઈ, પણ ખરેખર વાકન તો હું છે ને ચંગડી પહેરીને બેહી રહેતો, નાનો હતો તાણે.
હા, એ બધી વાતો સંભાળવા આપણે નહીં આયા, કંકુતરી આલવા આયા છે. કંકુતરી આલી અને હજી હેડી નીકળવાનું છે, ચા પાણી કરવા બેહવાનું નહીં.
ઓવે ઓવે, વાત સાચી.
બા
બા
ઓ એનું ઘર વાસેલું છે.
અહીંયા તારી કોઈ ગયા તાણી. અરે
બે બે જણા.
હવે
એ ટેણી ઓય આવજે.
હા, શું કામ હે?
ઓય
આલ્યા વાયકણ તો આય, પણ આળહું લાગે છે મને.
ખરેખર ઓળખતા હશે હો મન.
એલ્યા આ બા ચોકણ જાય
મોહનમ.
હા, હું બોલ કે હમણાં બે મહિના હમણાં લમણા ની હમણે.
પણ એને કહેતા હતા મોહનમ જવાનું.
ફૂમતા કાકા, આ બાયરો દોઢાઈનો ભરેલો છે, દોઢું બોલ્યો છે ને તેમાં છોકરું બાપડું આવું કે છે.
હે આ બાન તો મેં છે ને કેટલી વખત ભમાયો, ગોઠવા જ ના જતો.
ફૂમતા કાકા એક કામ કરો, કંકુતરી લસી અને આ છોકરા ના દો, છોકરો હાલ દે.
હે ઓવે
એલ્યા આ જેઠાલાલ ચોકણ જ્યાં ખબર છે કોઈ?
એ તો ગામમાં જ્યાં હશે, ક્ષેત્રમાં જ્યાં હશે, ખબર જ નહીં.
ગામમાં ગયા છે, ખેતરમાં ગયા છે.
ખબર નહીં.
તું બેસ ને અહીંયા સોની મની.
એ પહેલી કંકુતરી લખાઈ છે. બા કરો બા.
પહેલી કંકુતરી તો મિલીને આયા.
ઓવે માને.
તમારી જે ડોશી મરી ગયેલી છે માં નહીં લ્યા.
માને કે
માશાની ડાબડી મુઢા પૈણી લાતો તું.
એ મોગી.
ઓવે જેઠાલાલ તથા
યન બા.
બા, ઈયન બા ની એકલા બા.
એ બાબા.
હે ભૂમતા કા, આ બાના બાનું નામ શું છે?
એ એટલે એ તો મારું બધું અહીંયા જ હતું ને હવે. એ આ બાના બાનું નામ શું છે?
બા.
અલ્યા બા નહીં, એના બાપનું નામ.
અમે ભેડિયાથી બાત કહેતા આયા.
અહીંયા તને કોઈ વાયરો ખબર નહીં હોય. હાલ બા બા લખી દેજો.
લસ્યું.
કના છોકરાના વિવાહી?
ફૂમતાજીના.
અલ્યા ઓયના જ વિવાસી ભાઈ.
ઓહો, ઓય ના.
ચમ એટલે તને જોવા નહીં આવતો?
વિશ્વા તો આવા બે દાડા પછી મારા વિવાહી.
શિક્ષક હેડો
હે આ ઠોકે શિક્ષણ.
શિક્ષક શિક્ષક દોઢા ટાળું બોલતા નહીં છોકરા મારા વળશે. એ કંકુતરી યાદ કરીને આલી દેજો હો.
હારું.
અલે બાસ્કુજી, શાકભાજી વેચવાનું ચાલુ કરવું છે શું હવે?
ઓવે આરી લારી વાઘુજીએ ઘણી શાકભાજી વેચી, હવે મારે વેચવી છે.
આ લારી વાઘુજીની છે?
ઓવે
અલે બાસ્કુજી, આ લારીમાં વાઘુજી ઘણી શાકભાજી વેચી છે. આ ના લારીમાં તમે શાકભાજી વેચવા નીકળશો ને તો ખાહડા વેચશો લ્યા.
ખેગારજી, તમે એક વાત ભૂલી ગયા.
હું
અરે વાઘુજીએ આ લારીમાં શાકભાજી વેચી, છેલ્લે છેલ્લે લારી વેચી મારી, પણ એના ચેડે એની પ્રગતિ કેટલી થઈ કે લારી વેચીને રિક્ષા લાયા, રિક્ષા વેચીને ટ્રેક્ટર લાયા અને દારૂ બંધ કરી દીધો.
એટલે આ લારી ઉપર તમારે પ્રગતિ કરવી છે એમ ને?
ઓવે
અને આ લારી તમને ના ધારે તો
ની ધારે તાણી મજા આવશે,
ચમ તારી મજા આવશે એટલે?
ની ધારે તાણી મારી પ્રગતિ થાય. વાઘુજી ના લારી નથી ધારી પેલા.
અલે બાસ્કુજી, મારી વાત માનો અને આ લારી પાછી આલજો તમે.
ના રે ના, શું કરવા પાછી આવવી પડે?
અરે બાસ્કુજી, તમારા ઘર વેચે પૂરું નહીં થાય લે, સાચું કહું છું.
અરે બાસ્કુજીને હવે પ્રગતિના પંથે જ જવું છે,
હા તે જો હેરતા થઈ જો તમે તાર.
કેમ કે હવ કમાય છે ને બાસ્કુજી રહી જાય છે.
હા, બાસ્કુજી રહી જઈશ, મને ખબર છે. હેડો હો.
હા હેડો, તમારે કમાવું હોય તો
ના ભાઈ, મારે નહીં કમાવું, હું તો ઘણું કમાવું છું હો.
અરે આપણે બે ભેગા થઈને પ્રગતિ કરો.
ના ના, મારે એવી પ્રગતિ નહીં કરવી.
હા ચમ?
ના રે ના,
અને આ લારી લઈ જાવ એટલે પહેલો એક મોટો મારો ફાયદો જ છે.
આનો મોટો ફાયદો છે એટલે
ફૂમતાજી જોડે 20,000 રૂપિયા નહીં લીધા?
ખબર છે.
એ જગ્યા સાફ કરવા લઈ જઉં ચાલતો.
જગ્યા સાફ કરવી છે એમ ને?
આ રોડ ઈટાળા ને બધું ભરીને બહાર નાખવું છે.
બાસ્કજી બહાર નાખવાના છો?
હોવે.
તો એક કામ કરજો ને, મારા ઘેર નાસી જાજો ને.
શું?
રોડા મારા ઘેર નાસી જાજો એમ કહું છું.
રોડા તમારા ઘેર નહીં નાખો, ઈટાળા નાખવા હોય તો કહો.
ચમ રોડો નહીં નાખું, નીટાળા નાખ્યો એટલે?
એટલે રોડ જ મારે વેચવાના છે, 500 રૂપિયા હોય તો કહો, તમારા ઘેર નાસી જવું.
હેડવાન કરો, હેડો.
હા, ના કે ભરાવા હેડો.
અરે હેડવાન કરો ની યાર.
એ હેડ્યા.
લગી લગી વાતમાં પૈસા લાવીને ઉભા કરો તમે.
પૈસા તો થોય જ કે તને મફત રોડો કોણ હાલે?
આ નહીં જોતો તમારા રોડા મારે, હું તો વેચાતા લાવી દેયો.
હા તે લાવી દો, 1600 રૂપિયા થાય છે ટોલાના.
લેવડો તાન બા, હું જઉં ઘેર.
એ આવો.
હા.
અલ્યા જીગા, એ જીગલા,
એ હા. હા, બોલો.
કોઈ નહીં તો ચેક કરતો તો કે ઓય ઓય શોખ ચોય રખડવા ગયા છો.
ચોરે ખાવા નહીં ગયો.
હા, કશે વાંધો નહીં, રમો તાણ હો. આય.
બા, કોક કંકુતરી આલી દીધું.
હા, કંકોત્રી જેઠાલાલ તથા બા.
હા.
એ જેઠાઈ, અલ્યા તમારું નામ લખેલું છે, આ બાજુ આવજો. કંકુતરી આવી છે.
બોલો.
હાની કંકોત્રી છે જોજો ભાઈ. જાય તું રમે.
ફતેન્દર ચી જોમેલી?
હા,
ફતેન્દર ચી જોમેલી કોણ છે?
મને જ ખબર નહીં ભાઈ. તમારા હગામ કોઈ છે ફતેન્દર?
ના, મારા હગામ તો કોઈ ફતેન્દરે નહીં કે ભાઈબંધમાં કોઈ ફતેન્દર નહીં.
અમારે ત્યાં હગામાં કોઈ ફતેન્દર નહીં કે ભાઈબંધમાં ફતેન્દર નહીં. હું લખ્યું છે જોજો બીજું.
તેતરાઈના સુપુત્ર, મોગીની અસીમ કૃપાથી તેતરાઈના સુપુત્ર.
તેતરાઈના સુપુત્ર?
ઓવ.
તેતરાઈના સુપુત્ર નામ તો ફૂમતાડજી છે.
તો ફતેન્દર ચમ લખ્યું છે?
ફૂમતાડજી પહેરવા જ નહીં જતા.
અલ્યા, એ ચોથી પૈણવા જતા હશે, એ તો પૈણેલા હતા.
વાત સાચી છે, પરણેલા હતા, પણ ડોહાની ઉંમર તો જુઓ, અને પાછું નોમે ચેન્જ કરાયું છે ફતેન્દર.
આ તમારા છોકરાને પૂછજો કે આ કંકુતરી હાલવા કોણ આવી તો પછી ખબર પડે.
અલ્યા જીગા, એ જીગલા, ઓય,
હા, બોલો.
આ કંકુતરી આલવા કોણ આવ્યું તું?
લીલી બગડી વાળા કાકુ હતા ને શેકડી બગડી વાળા.
બરોબર, તો તો ફૂમતાડજી. પણ આટલી ઉંમરે લગ્ન કરી એને શરમ નહીં આવતી હોય?
શીખર લ્યા, એ ડાબડી મૂઢો લગી રે શર્મા તો નહીં હોય.
જેઠાલાલ, એના કુટુંબ વાળાનું નામ જોજો, હાલ ખબર પડી જા.
હા. બારો હો. સ્વ વાઘુભા.
તેતરઈ, ખેગારજી, મફુજી, બાસ્કુજી.
બરોબર, આ બધા તો એના કુટુંબ વાળા હે, પણ આ પેલું નામ રહ્યું સ્વ વાઘુભા, આ વાઘુભા ચાણા મરી ગયા?
શિખર તમને કેવરાય તું?
ના, ફૂમતાડજીએ તો મને કોઈ કેવરાયું નહીં. આપણે કેવરાયું તો આપણે વચ્ચે 5-6 જણા ના જોત.
વાત સાચી છે લ્યા, કેવરાયું હોય તો આપણે જ્યાં વગર થોડા રોત.
હા હા, બાપડા ચાણા મરી ગયા.
શિખર ભારે જો હું ફોન કરી જોઉં વાઘુજીને.
હવે એરા મરી ગયા હી, ફોન ચોથી ઉપાડી.
છોકરો તો ઉપાડશે કે નંબર ચાલુ હશે તો?
હા, એ વાત સાચી.
બારો.
લગાવો લગાવો.
એટલે જેઠાલાલ નો ફોન આવ્યો. હેલો,
હલો,
હા બોલો જેઠાબા, મજામાં?
વાઘોજી બોલો. વાઘોજી,
ઓવે ઓવે વાઘુજી બોલું છું ભાઈ.
સાચું કહો, વાઘોજી બોલો.
એટલે યાર વાઘુજી જ બોલું છું, તાણી જૂઠું શું કરવા બોલું હું?
તમે તો મરી નહીં ગયા?
મરી જાય તમારા બા, હું શું કરવા મરું? જેઠાલાલ યાર આવું નહીં મશ્કરી કરવાની તમને કહું.
એટલે એમ નહીં, આ એક કંકુતરી આવી છે, એમાં સો વાઘુભા લખ્યું છે એટલે તમને ફોન કર્યો.
હા હવે ચે કંકોત્રી આવી ને મેં સો વાઘુબા લખ્યું છે યાર, ચમ આમ કરો તમે, કોઈ ખબર નહીં પડતી.
આ પેલા તેતરાઈના સુપુત્ર ફતેન્દર નહીં પૈણતા?
તેતરાઈના સુપુત્ર ફતેન્દર,
ઓવે, એર્યા કંકુતરી આલી ગયા હોય કણ, એટલે એમાં સો વાઘુભા નામ લખ્યું. મેં કીધું આ તો મરી ગયા, અમે તો કેવરાયું નહીં, પોણી લેવા ના આવત.
એટલે એક તો મરી જા મરી જા ના કરો ને હું કોઈ ફતેન્દર બતેન્દર ને નહીં ઓળખતો, તમને કહી દેવું.
ચમ નહીં ઓળખતા યાર? તેતરાઈના સુપુત્ર નહીં
લે ચિયા તેતરાઈ ચિયા સુપુત્ર ચિયા ફતેન્દર, યાર શું વાત કરો તમે યાર?
પેલા ફૂમતાડજી યાર.
ફૂમતાડજી
ઓવે, ઈવને નામ બદલ્યું નહીં, કોક ફતેન્દર નહીં રાખ્યું આ કંકુતરીમાં.
એટલે ફૂમતાડજી કંકુતરી હાલવા આયા તા?
ઓવે, એરે આયા તા ને એક પેલા કોક લીલી પાઘડી વાળા હરીજી નહીં,
ઓય બરોબર બરોબર.
એર્યા બે જણા હાલવા આયા તા.
અને એ કંકુતરીમાં સ્વ વાઘુબા લખેલું છે એમ?
ઓવે, સો વાઘુબા.
હવે જેઠાલાલ તમારે ડાબડે મુઢાન તો કેવું તું કે અબે તેરે નામ કા કુત્તા પાલુ, વાઘુજી હજુ જીવે છે, નહીં મરી જા.
હવે એ તો અમને કોઈ ભેગા નહીં થયા હોય, આ છોકરા કંકુતરી હાલીને જતા રહ્યા તા.
એવું છે એમ ને?
ઓ, આ તો કંકુતરી અમારા હાથમાં આવી એટલે આ તમારું નામ પેલું જ જોયું, વાઘુજી સ્વ, એટલે ફોન કર્યો. અમે કીધું ચાણી મરી ગયા અરે.
એટલે મરી નહીં જોઈ યાર, બોલે છે કોણ યાર? મરી ગયો હોત તો ચોથી બોલતો હોય.
ના ના, એટલે આ કંકુતરી લસ્યું એ તો ભાઈ અમારે કેવું પડે કે હગા.
એટલે એ તો ભૂલ થઈ હશે, સપાઈ ગયું હશે હમણાં.
એવું છે એમ ને?
હા, મદન.
હવ હવ, મજા આવે. આ લગનમાં ભેગા થાવ તાણી હેડો હો.
એ હારું, બા શું કરે છે?
બાય આ બેઠા બે જણા ભેગા થઈને અમે આ કંકુતરી જ જોતા હતા અને પછી ફોન કર્યો તમને આ સ્વ વાપરીને.
ઓવે ઓવે, ના ના ના, હારું કર્યું, હારું કર્યું, હેડો.
એ હારું હો.
એ હારું. અબે તેરે નામ કા કુત્તા પાલુ, ડાબડી મુઢા કંકુતરીમાં મારું નામ લખ્યું તો મરી ગયેલો જ લખ્યું. શું કરવું હવે વને? શું કરવું વને? ચોકણ ચોકણ કંકુતરીઓ આલી છે. જો જો વને કંકુતરી આલી છે એમ તો એમ જ થાય કે વાઘુજી મરી ગયા, વાઘુજી તો મરી ગયેલા છે. શું કરવું હવે મારે? હેજી વેજી ડાબડી મુઢા ઊંધી ઉકલી અને એનો બા મરી ગયેલો છે, એનું નામ નહીં લખ્યું અને મારું નામ લખીને બેસી ગયો છે. મને હરીની અને ડાબડી મુઢાની ચાલ લાગે છે. કશો વાંધો નહીં ફૂમતાઈ, પણ જો કદાચ થઈને જેઠાલાલ નું કીધેલું હાચું પડ્યું અને કંકુતરીમાં મારું નામ સ્વ વાઘુજી હશે ને, તો પછી ડાબડી મુઢા તને પૈણવું કાઠું પડી જાય. હા.
હા, મારું પોંથો પાટણ, હા.